પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કોંગ્રેસ પાસે બંધારણ નહીં બદલવાની લેખિતમાં માગણી પર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જવાબ આપ્યો છે. કહ્યું, લેખિતમાં એ લોકો આપે જેનો ભૂતકાળ ખરાબ હોય, બંધારણ કોંગ્રેસે જ બનાવ્યું છે. 60 વર્ષના શાસનમાં અમે બંધારણમાં કોઈ ફેરફાર કર્યો નથી. ભાજપને બંધારણ બદલવું છે તેવો કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આરોપ લગાવ્યો છે.
એક પણ સિદ્ધિનો જવાબ આપી શકતા નથી. એટલે કે તમારા ઘરમાં બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જાય, આવું ક્યાંય હોય ખરું? તમારી 4 એકર જમીન છે, 2 એકર લઈ જશે. બંધારણમાં ફેરફાર નહીં કરે. અરે અમારી સત્તા તમે જ કહો છો કે કોંગ્રેસ 60 વર્ષ સત્તામાં રહી, 400 કરતા વધારે બેઠકો રાજીવ ગાંધી કે ઇન્દિરાજીને મળી એવી જબરજસ્ત બહુમતી હતી. શું અમે ક્યારેય બંધારણમાં ફેરફાર કર્યો ખરો? દાખલો તો બતાવે એક પણ. લેખિત એણે આપવાનું હોય જેનો ભૂતકાળ ખરાબ હોય. અમારો ભૂતકાળ પણ સાફ છે. કોંગ્રેસનો નિર્ણય હતો કે બાબા સાહેબ બંધારણ સમિતિના અધ્યક્ષ બને. આ બંધારણ જ કોંગ્રેસે બનાવ્યું છે.
પ્રધાનમંત્રીએ વોટ જેહાદ મુદ્દે કોંગ્રેસ પર કરેલા પ્રહાર પર રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે જવાબ આપ્યો છે. કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બોખલાઈ ગયા છે. ભાજપ ધર્મના આધારે રાજનીતિ કરે છે.